ગોળ કરો. બાળ દોસ્તો, અહીં એકથી ચાર ક્રમમાં ચાર ચાર શબ્દો આપ્યા છે. ચારમાંથી જે શબ્દ અલગ પડતો હોય તેના પર ગોળ કરવાનું છે. પહેલા ક્રમમાં ગાડી, ડ્રાઈવર, પાના અને ઇસ્ત્રી શબ્દો આપ્યા છે. એમાં ગાડી, ડ્રાઈવર અને પાના શબ્દો એક જૂથના છે, જ્યારે ઇસ્ત્રી શબ્દ આ ત્રણેયથી અલગ પડે છે, એટલે એના પર ગોળ કરી દઈએ. બીજા ક્રમમાં સંચો, લેલું, તગારું અને ઓળંબો શબ્દો આપ્યા છે. એમાં લેલું, તગારું અને ઓળંબો કોના ઓજાર છે? સાચું, કડિયાના ઓજાર છે. તો કયો શબ્દ અલગ પડે છે? હમ સંચો શબ્દ અલગ પડે છે, એના પર ગોળ કરી દઈએ. ત્રીજા ક્રમમાં દાડમ, ફ્રૂટ સલાડ, ચીકુ અને કેળા શબ્દો આપ્યા છે. એમાં દાડમ, ચીકુ અને કેળા ફળ છે, જ્યારે ફ્રૂટ સલાડ ફળોમાંથી બને છે, પણ એ ફળ નથી, એટલે એના પર ગોળ કરી દઈએ. ચોથા ક્રમમાં ગેરેજવાલા, બકાલું, લુહાર અને કડિયો શબ્દો આપ્યા છે. ગેરેજવાલા, લુહાર અને કડિયો વ્યવસાયકારો છે. બકાલું એટલે શાકભાજી. અહીં બકાલું શબ્દ અલગ પડે છે, એના પર કરી દઈએ ગોળ. મને ઓળખી કાઢો. બાળ દોસ્તો, અહીં કાતર, હથોડી, ફૂટપટ્ટી, ડિસમિસ, પેન્સિલ, લાકડાનો ટુકડો, ઈંટનો ટુકડો, ખીલ્લી, બ્રશ, લેલું, પોલિશની ડબ્બી, પાનું વગેરે વસ્તુઓ પડેલી છે. એક વિદ્યાર્થી અહીં આંખે રૂમાલ બાંધી અને ઊભો છે. આપણે આમાંથી કેટલીક વસ્તુ એક પછી એક જમીન પર નાખીશું. નીચે પડેલી વસ્તુને અવાજ પરથી ઓળખી અને આપેલા ખાનામાં વસ્તુનો ક્રમ, વસ્તુ અને વાપરનારનું નામ લખવાનું છે. ચાલો હવે બધા એકદમ શાંત થઈ જાઓ. હું આ વસ્તુ નીચે નાખું છું. આ શું પડ્યું? તેનો અવાજ ઓળખી બતાવો. ના ખબર પડી? દોસ્તો, આપણે શું નીચે નાખ્યું હતું? હમ બ્રશ. બ્રશ કોણ વાપરે? બ્રશ મોચી વાપરે. વસ્તુ અને વાપરનારનું નામ લખી દઈએ. આ શાના પડવાનો અવાજ હતો? અરે વાહ! લાકડાનો ટુકડો. સાચો જવાબ. લાકડાનો ટુકડો કોણ વાપરે? એ પણ સાચું. ખાનામાં સુથાર લખો. જુઓ, હવે આ વસ્તુ નીચે નાખું છું. અવાજ પરથી ઓળખી બતાવો. હા, સાચું અનુમાન છે. લોખંડની વસ્તુ જ છે. હમ પાનું છે અને તે લુહાર વાપરે છે. આ શું પડ્યું? વેરી ગુડ, કાતર જ છે. કાતર કોણ વાપરે? કાતર વાળંદ વાપરે અને દરજી પણ વાપરે. ધ્યાનથી સાંભળો. આ છેલ્લી વસ્તુ નાખું છું. શાનો પડવાનો અવાજ હતો?
શાબાશ! ઈંટના ટુકડાનો પડવાનો અવાજ હતો અને એ કડીઓ વાપરે છે. જુઓ, આ બધી જ વસ્તુ સામે વાપરનારનું નામ લખાઈ ગયું. દોસ્તો, તમે ઘરે પણ ભાઈ બહેન કે મિત્રો સાથે આ રમત રમી શકો. યાદ કરીને લખો. બાળમિત્રો, તમે જુદા જુદા વ્યવસાયકારો વિશે જાણ્યું અને એમને જોયા. હવે તમારે એક જગ્યાએ બેસીને ફરી ફરીને અને બંને રીતે કામ કરનાર વ્યવસાયકારોના નામ યાદ કરી લખવાના છે. તમને સમજાય એટલે એક જગ્યાએ બેસીને કામ કરનારમાં દરજી, ફરી ફરીને કામ કરનારમાં સફાઈ કામદાર અને બંને રીતે કામ કરનારમાં શાકભાજી વેચનાર લખીને બતાવ્યું છે. દરજી ઉપરાંત એક જગ્યાએ બેસીને કામ કરનારમાં મોચી, લુહાર, પિંજારો, કુંભાર, વાળંદ, ધોબી અને વણકર આવી શકે. ફરી ફરીને કામ કરનારમાં સફાઈ કામદાર, કડિયો, સુથાર અને ટપાલી આવી શકે. અને બંને રીતે કામ કરનારમાં શાકભાજી વેચનાર અને સુથાર આવી શકે. દોસ્તો, એક જગ્યાએ બેસીને કામ કરનાર, ફરી ફરીને કામ કરનાર અને બંને રીતે કામ કરનારના બીજા બે બે નામ શોધી લખો.